નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશમાં સૌથી પહેલાં સત્તાવાર રીતે આંદામાન નિકોબારમાં ચોમાસું બેઠું છે. હવામાન વિભાગની જાહેરાત મુજબ કેરળમાં એકત્રીસ જૂનની આસપાસ ચોમાસું બેસશે, જ્યારે ગુજરાતમાં આવતી ઓગણીસ જૂનથી ચોમાસાનો પ્રારંભ થશે. બીજી બાજુ અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરીને લોકોને ખુશ કર્યા છે. ચોમાસું રાજ્યમાં વહેલું આવવાની શક્યતાઓ હવામાન નિષ્ણાતો દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ઓગણીસ જૂનથી ગુજરાતમાં ચોમાસાની વરસાદની શક્યતાઓ છે. આજથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે છવ્વીસ મેના રોજ પશ્ચિમી બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ પૂર્વીય તટો પર તેની ભારે અસર જોવા મળશે. પશ્ચિમી બંગાળમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, જ્યાં સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાં મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતના કારણે વીજ કરંટની શક્યતાઓ છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગર મધ્યમાં રહેશે, તો દક્ષિણ સૌરાષ્ટ્ર પશ્ચિમી ઘાટાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ અનુસાર ચોમાસું અંદમાન નિકોબારમાં પહોંચી ગયું છે. એકત્રીસ મે સુધી કેરળમાં પહોંચશે. મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં ગુજરાત પર વાવાઝોડું ત્રાટકશે. આવતા અઠવાડિયે બંગાળની ખાડીમાં ચક્રવાત આકાર લેશે. તોફાની વાવાઝોડાની સાથે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાત પ્રભાવિત થશે. ગયા વર્ષ પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું બેસી ગયું હતું. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું, પણ કેરળમાં નવ દિવસ મોડું આઠ જૂને પહોંચ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય રીતે પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જો કે કેરળમાં ચોમાસાની આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ એક ઓછા રહેવાની શક્યતાઓ છે, એટલે કે ચોમાસું અઠ્યાવીસ મેથી ત્રણ જૂન વચ્ચે ગમે ત્યારે પધરામણી કરી શકે છે.
પરંતુ ચોમાસાના આગમન પહેલા વધુ એક વાવાઝોડાનો સંકટ ટોળાઈ રહ્યો છે. પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતાઓ છે, જેની ગુજરાત પર ભારે આંશિક રીતે અસર થવાની સંભાવનાઓ છે. ત્યારે હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મેની આસપાસ લો પ્રેશર સર્જાશે અને ચોવીસ મેની આસપાસ બંગાળની ખાડીમાં મધ્યમાં તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. જોકે આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સત્યાવીસ મેની આસપાસ ભારે વરસાદની સંભાવનાઓ છે.